હવે titan ના પરિણામ રજૂ થવાના છે. બજારની શું અપેક્ષા બનતી દેખાઈ રહી છે, પરિણામમાં અનુમાન કેવા બનતા દેખાયા છે તેની આપણે માહિતી લઈએ. સહયોગી ચાંદની આપણી સાથે જોડાઈ ગયા છે. ચાંદની, ગુડ આફ્ટરનૂન. જણાવો, Titanના પરિણામ કેવા રહેતા દેખાઈ શકે?
Titanના કન્સોલિડેટેડ નંબર્સ પાસેથી જે અનુમાન બનતું, જે અપેક્ષા બનતી જોઈ રહ્યા છે, આવક સાથે શરૂઆત કરીએ તો આવકમાં 9.8%ના ઉછાળાનું એક અનુમાન બનતું આપણે જોઈ રહ્યા છે અને જે 13,266 કરોડ હતી ત્યાંથી વધી અને 14,569 કરોડ પર આવક પહોંચી શકે છે. પ્રોફિટ આફ્ટર ટેક્સમાં પણ 43%ના એક ઉછાળાનું અનુમાન છે. જે 715 કરોડ હતો નફો, પ્રોફિટ આફ્ટર ટેક્સ છે એ વધી અને 1019 કરોડ પર દેખાઈ શકે છે. એબિટા અને માર્જિન્સના ફ્રન્ટ પર પણ નંબર્સમાં સુધારની આશા છે. એબિટા 24% વધી અને 1247 કરોડથી વધી 1548 કરોડ પર રહેતા દેખાઈ શકે છે, જ્યારે માર્જિન્સમાં પણ એક સુધારાની અપેક્ષા છે. 9.4%થી વધી 10.6% પર રહેતા આપણને દેખાઈ શકે છે. એટલે ઓવરઓલ કન્સોલિડેટેડ નંબર્સ જે છે એક સારા અને એક સુધાર બતાવી શકે છે Titanમાં. આ સિવાય ક્યાં ફોકસ રહેશે તો Titanમાં ખાસ કરીને એક સ્ટ્રોંગ ગ્રોથ જે છે 21%નો, ખાસ કરીને જ્વેલરી બિઝનેસ સેગમેન્ટમાં એ આપણને કંપની બતાવી શકે છે. આ ઉપરાંત જોવા જોઈએ તો વેડિંગ સિઝન જે છે એ ઘણી સ્ટ્રોંગ હતી, એનો બેનિફિટ ક્યાંક ને ક્યાંક આ એક અર્નિંગ્સમાં પણ આપણને રિફ્લેક્ટ થતું દેખાઈ શકે છે. સાથે જ ગોલ્ડ પ્રાઇઝીસમાં જે એક વધારો જોયો હતો તો લોઅર કેરેટ સેલ્સ જે છે, જે વેચાણ જે છે એ એક વધવાનું અનુમાન આપણને બનતું દેખાડી રહ્યું છે કે જ્યાં ગોલ્ડ પ્રાઇસીસમાં વધારાની એક અસર દેખાઈ શકે છે. કેરેટલેન બિઝનેસની વાત કરીએ તો અહીંયા આવક પાસેથી જે અપેક્ષા બનતી જોઈ રહ્યા છે, 20% જેટલો ગ્રોથ આવક આપણને બતાવી શકે છે કેરેટલેન બિઝનેસના ફ્રન્ટ પર. આ સિવાય જોવા જઈએ તો વોચિસ, અલગ અલગ સેગમેન્ટની વાત કરીએ તો વોચિસ છે, આઈવેર છે, આ સેગમેન્ટમાં ડબલ ડિજિટ ગ્રોથનું પણ એક અનુમાન આપણને બનતું દેખાડી રહ્યું છે. આ સિવાય એક ફોકસ જ્યાં રાખવાનું રહેશે મેનેજમેન્ટની કમેન્ટ્રી જે છે આગળ ડિમાન્ડને લઈને કઈ રીતના આવતી દેખાશે, માંગ કેવી છે, એના પર શું કમેન્ટ્રી છે એના પર એક ફોકસ રાખીશું. અને એ ખાસ અહીંયાથી એક નોંધવાનું કે એક મહિનામાં લગભગ જોઈએ તો 6% જેટલો આ સ્ટોક ઘટ્યો છે, પરંતુ એક સ્ટ્રોંગ સેટ ઓફ નંબર્સ અર્નિંગ્સના ફ્રન્ટ પર titan આપી શકે છે, તો એ ક્યાંક ને ક્યાંક એક સપોર્ટિવ રહી શકે છે. આ એક અપેક્ષા છે નંબર્સ પાસેથી.
જી, તો એક સારા નંબર્સની અપેક્ષા આપણને બનતી દેખાય છે titan તરફથી. આભાર ચાંદની આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો જે રીતે જોઈ રહ્યા છે, નંબર્સ દરેક ફ્રન્ટ પર આપણને સુધરતા જોવા મળતા દેખાઈ શકે છે અને સેગમેન્ટ વાઇઝ વાત કરી લઈએ તો ત્યાં પણ ગ્રોથ વધતો દેખાઈ શકે છે. titan માટે ધ્યાન રાખવાનું રહેશે. તપનજી, Titanને કઈ રીતે ધ્યાનમાં રાખી રહ્યા છો? નંબર્સ તો અહીંયા સારા અપેક્ષિત છે અને સ્ટોકમાં પણ એક પોઝિટિવ કામકાજ જોઈ રહ્યા છે. નાની રેન્જમાં છે પણ પોઝિટિવ કામકાજ છે. અહીંયા આપણે જોયું હતું કે બિઝનેસ અપડેટ જે આપવામાં આવી હતી તે પણ એક પોઝિટિવ બિઝનેસ અપડેટ હતી. સોનાની કિંમતોમાં જે વધારો થયો છે એની થોડી ઘણી અસર જોવા મળતી દેખાઈ હતી, પણ હવે જે ફેસ્ટિવલ સિઝન શરૂ થશે તો તેઓ કહી રહ્યા છે, અનુમાન પણ એવું બનતું દેખાઈ રહ્યું છે કે જે માંગમાં વધારો છે એનો ફાયદો થતો જોવા મળી શકે છે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો titan માટે?
titanના જે રીતે ચાંદનીજીએ જે રીતે કીધું, Result અપેક્ષા કીધી, એ બહુ જ સારા છે. નંબર્સ તો આમ લાગે છે કે સારા આવશે, પણ let see કાલે શું Result આવે. પણ titan ઓવરઓલ પણ હમણાં કહી શકીએ ને કે વેલ્યુએશન વાઇઝ ને બધી રીતે વાઇઝ ને હવે એક સારા લેવલે પહોંચી ગયું છે. અને અહીંયાથી પણ મને થોડું આમાં હું ખાસું ડબલ ડિજિટ ગ્રોથ એક્સપેક્ટ કરું છું જ્વેલરી બિઝનેસમાં. ઇવન તમે માર્જિન રિકવરી પણ જો તો સારી એવી થઈ રહી છે. ઓલમોસ્ટ કહી શકીએ કે 11થી 11.5% ઓલમોસ્ટ નો જે માર્જિન રિકવરીમાં આવશે, જે બહુ સારું કહેવાય એવું. અને at the end of the day એ પણ ખાસું એવું, અગર તેમની વોચીસ જો, જ્વેલરી બિઝનેસ જો ને એ બધામાં સારું એવું એ નો કહેવાય કે એક્સપોર્ટ પણ ધીરે ધીરે સારું એવું વધી રહ્યું છે. ઓફકોર્સ આમાં તમારે એક વસ્તુ ધ્યાનમાં રાખવી પડશે કે ગોલ્ડ પ્રાઇસીસ શું થાય છે તો એની ઇમ્પેક્ટ કેવી રીતે આવે છે, એનું ફોરેક્સનું પણ થોડું ઇમ્પેક્ટ જોવું પડશે. પણ આગળ જઈને અનઓર્ગેનાઇઝથી ઓર્ગેનાઇઝ સેક્ટરમાં જે રીતે જ્વેલરી બિઝનેસ જઈ રહ્યા છે, જે હજી પણ ઘણું બધું અનઓર્ગેનાઇઝ છે તો ઓર્ગેનાઇઝ જઈ રહ્યું, તો એ બધું બેનિફિટ titanને ખાસું એવું મળી રહ્યું છે. ઓફકોર્સ થોડું પ્રીમિયમ છે, પણ રિટેલ એક્સપાન્શન, તમે રિટેલ સ્ટોરનું એક્સપાન્શન પણ બહુ મોટું છે. અને જે લાસ્ટ ટાઈમ મેં જે ગાઈડન્સ સાંભળ્યું હતું મેનેજમેન્ટ, એ ઘણા હોપફુલ છે કે આગળ જઈને સારું એક્સપાન્શન પ્લસ ડબલ ડિજિટમાં ગ્રોથ એ એક્સપેક્ટેડ છે. તો હું અહીંયાથી ઓફકોર્સ કન્ઝ્યુમર બિઝનેસ સારો એવો ગ્રોથ જેવું લાગે છે, એટલે હું અહીંયાથી તો પોઝિટિવ છું આ સ્ટોક પર. હવે કાલે એક Result જોઈને પછી ડિસિઝન લેવું વધારે સારું, પણ યસ, હાલ પૂરતું તો હમણાં આ સ્ટોક પર હું પોઝિટિવ છું.